भैया दे दो कलाई, बहन आई है। कितना रिश्ता है पावन, महीना भी सावन, भैया खा लो मिठाई, बहन लाई है। मेरी राखी की डोर।
કોઈ ગુનો કોઈ જાણી જોઈને કરતું નથી, પરંતુ ગુનો કર્યા બાદ તેનું દુઃખ હંમેશા ગુનો બની ગયા પછી જ થતું હોય છે. આવું જ કંઈક ભરૂચ જિલ્લા જેલમાં જોવા મળ્યું છે. ભાઈ બહેનના પવિત્ર બંધન રક્ષાબંધનના દિવસે સગી બહેનો પોતાના ભાઈને રાખડી બાંધવા આવી હતી. સાથે સેવાભાવી સંસ્થાઓની બહેનો પણ રાખડી બાંધવા આવી હતી. બહેનો જ્યારે ભાઈને હાથની કલાઈ ઉપર રાખડી બાંધી તેની રક્ષા થાય તે માટે રાખડી બાંધી રહી હતી, ત્યાં જ બહેન અને ભાઈની આંખોમાં આંસુ આવી ગયા હતા.
મારું નામ વૈશાલી પ્રજ્ઞેશસિંહ પરમાર છે. મારો ભાઈ અહીંયા જેલમાં છે. દુનિયામાં બહુ બધા સંબંધ છે, પણ સૌથી પવિત્ર અને સારો સંબંધ એક ભાઈ બહેનનો સંબંધ છે, જે આજના દિવસે દરેક બેન પોતાના ભાઈની રક્ષા માટે એને રાખડી બાંધે છે. હું એવી પ્રાર્થના કરું છું, આજે મારા ભાઈને રાખડી બાંધવા તો આવી છું, પણ અહીંયા આગળ જેટલા બી ભાઈઓ છે બધાની ભગવાન રક્ષા કરે અને નિર્દોષ હોય અને છૂટીને હેમખેમ એમના ઘર સુધી પહોંચી રહે અને મારો ભાઈ પણ મારી પાસે જલ્દી આવી જાય.
આ દ્રશ્ય ફરજ પર રહેલા પોલીસ જવાનોએ જોયું અને એટલા માટે જ આ દ્રશ્યો પણ કેદ કર્યા. અને એટલા માટે તે કોઈ પણ વ્યક્તિ ક્યારે પણ કોઈ પણ ગુનો કરે તો સૌ પ્રથમ ગુનો કરતા પહેલાં તેનું અંજામ શું થશે, પરિવાર પર શું વીતશે તેનું ધ્યાન પણ રાખવું જરૂરી છે. ભાઈ બહેનના પવિત્ર બંધન રક્ષાબંધનના દિવસે જિલ્લા જેલમાં માત્ર કેદીઓની જ આંખોમાં નહીં, પરંતુ બહેનોની આંખોમાં પણ આંસુ આવી ગયા હતા અને ભાવુક દ્રશ્યો સર્જાઈ ગયા હતા.
હું NP Rathod, in charge અધિક્ષક, ભરૂચ જિલ્લા જેલ. આજ રોજ ભાઈ બહેનના પવિત્ર રક્ષાબંધન તહેવાર નિમિત્તે પ્રજાપિતા બ્રહ્માકુમારી ભરૂચ તરફથી બહેનો દ્વારા બંદીવાન ભાઈઓને તિલક કરી, મોઢું મીઠું કરાવી રાખડી બાંધવામાં આવેલ હતી. તેમજ આજ તમામ બંદીવાન ભાઈઓને પોતાની બહેનો અત્રેની જેલ ખાતે રાખડી બાંધવા માટે આવેલ છે. તેઓ પણ પોતાના ભાઈને તિલક કરી રાખડી, મોઢું મીઠું કરી રાખડી બાંધેલ છે. તે સમયે તેઓના લાગણીસભરના દ્રશ્યો જોવા મળેલ હતા અને બેન તરફથી ભાઈને આશીર્વાદ બી આપવામાં આવેલ કે જેનું જે જેલનો સમયગાળો વહેલી તકે પૂર્ણ કરી અને પૂરા પરિવાર સાથે ભળે એવા આશીર્વાદ પણ આપવામાં આવેલ હતા.
भैया दे दो कलाई, बहन आई है। कितना रिश्ता है पावन, महीना भी सावन, भैया खा लो मिठाई, बहन लाई है। मेरी राखी की डोर।
I don't even know if you can handle it. I don't know if you can, know if you can handle it. I don't know if you can handle it.